હું Doctor Manish Valaniya, M S general surgeon, Samarpan hospital, Talaja. આજે સમાજમાં જોવા મળતી બીમારી સારણ ગાંઠ, જેના ખૂબ જ દર્દીઓ જોવા મળે છે, તો સામાન્ય માણસ સમજી શકે એ રીતે સારણ ગાંઠ શું છે એની સમજણ આપને આપી રહ્યો છું. સારણગાંઠ શબ્દ આપણે ગુજરાતીની અંદર સરકણી ગાંઠ ઉપરથી ઉતરી આવ્યો હોય એવું લાગે છે. આપ સૌ જાણો છો કે સરકણી ગાંઠની અંદર દોરાને ખેંચતા જ તરત ગાંઠ દૂર થઈ જાય છે. તો સારણગાંઠના દર્દીને શરૂઆતની અવસ્થાની અંદર જ્યારે દર્દી ઊભો હોય ત્યારે નાનું ફુગ્ગા જેવું અમથું દેખાતું હોય છે અને એને સુવાડવામાં આવે અને આરામની સ્થિતિમાં હોય ત્યારે એ ગાંઠ દૂર થઈ જાય છે અને એટલે આ સારણગાંઠ શબ્દ પ્રચલિત થયો હોય એવું લાગે છે. તો આ સારણગાંઠ શું છે? તો કે સારણગાંઠ એ આપણી પેટની અથવા તો પેડુની અથવા તો ઉરોદર પટલની નબળાઈને કારણે અંદરથી પેટના અવયવો જેવા કે આંતરડા અથવા તો તેનો ભાગ અથવા તો બીજા કોઈ અવયવ બહાર નીકળે અને જે દેખાય છે એને સારણગાંઠ કહેવામાં આવે છે.
તો આપણે જાણ્યું કે સારણગાંઠની અંદર પેટની દિવાલને સંબંધ છે, તો આપણે પેટની દિવાલની રચનાને સમજવી જોઈએ. તો પેટની દિવાલની વાત કરીએ તો જે સૌથી બહાર આપણને દેખાય છે એ આપણી ત્વચા એટલે કે ચામડી છે અને ચામડીની નીચે એક ચરબીનું થર આવેલું હોય છે જે ઓછા વધતા પ્રમાણમાં હોય છે અને તેની નીચે એક કનેક્ટિવ પેશી, જેને અમે શીથ તરીકે ઓળખીએ છીએ, એ એકદમ આપણા શરીરનું સિમેન્ટ કોન્ક્રીટ જેવું મજબૂત પડ છે. ત્યારબાદ તેની નીચે આપણી શરીરની દિવાલના સ્નાયુ આવેલા છે અને ત્યારબાદ એની નીચે ફરીને એક કનેક્ટિવ ટિશ્યુ એટલે કે ત્વચાનું એક લેયર છે અને એની નીચે એક પાતળું એકદમ પેરિટોનિયમ નામનું પડ આવેલું છે. એમ આપણી પેટની દિવાલ આ રીતે પાંચ સ્તરે બનેલી છે અને આ દિવાલની અંદર જ્યારે નબળાઈ આવે, એના સ્નાયુની વચ્ચે જગ્યા થઈ જાય, ત્યારે પેટની અંદરથી આંતરડું અથવા તો તેનો ભાગ બહાર આવે એ આપણે સારણગાંઠ હોય છે. તો આપણે આ બીજી એક ઇમેજમાં એ જોઈ શકીએ છીએ કે કઈ રીતે આંતરડું બહાર આવે અને એ પેટની દિવાલમાંથી કઈ રીતે બહાર નીકળે છે.
તો આપ સૌ જાણી ચૂક્યા કે સારણગાંઠની અંદર ખરેખર શું બને છે. હવે સારણગાંઠના પ્રકારોને આપણે બે મોટા વિભાગમાં વહેંચવા હોઈએ તો બાહ્ય સારણગાંઠ અને આંતરિક સારણગાંઠ એમ વહેંચી શકીએ. બાહ્ય સારણગાંઠની અંદર આપણને જે સારણગાંઠ છે એ નરી આંખે બહારથી જોઈ શકીએ છીએ, જ્યારે આંતરિક સારણગાંઠની અંદર આપણે એ સારણગાંઠને નરી આંખે જોઈ શકતા નથી, પરંતુ દર્દીના સિમ્ટમ્સને આધારે રિપોર્ટો બાદ ડૉક્ટર તેનું નિદાન કરી શકીએ છીએ. તો હવે આપણે જોઈએ કે બાહ્ય સારણગાંઠને જુદા જુદા અમુક પ્રકારોમાં વહેંચવામાં આવે છે. તો આ જે ચિત્રમાં તમે જોઈ રહ્યા છો એ ચિત્રની અંદર જુદી જુદી શરીરની જગ્યાએથી જે સારણગાંઠ થાય એને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. તો આપણે શરૂઆત કરીએ તો કે એક પ્રકાર જે છે એની અંદર આપણી જે નાભી છે અને એની જગ્યાએથી જ્યારે આંતરડું બહાર આવે અને એ નાભી ફૂલી જાય અથવા તો તેમાંથી ફુગ્ગો જોવા મળે તો એને આપણે umbilical hernia તરીકે ઓળખીએ છીએ. આ નાભીથી ઉપરના ભાગમાં જ્યારે સારણગાંઠ ઉદ્ભવે ત્યારે આપણે એને સુપ્રા umbilical hernia તરીકે ઓળખીએ છીએ અને નાભીની તરત નીચેના ભાગથી જો સારણગાંઠ થાય તો એને ઇન્ફ્રા umbilical hernia તરીકે ઓળખીએ છીએ. આપણે જે જઠરનો ભાગ હોય છે ત્યાંથી જ્યારે સારણગાંઠ ઉદ્ભવે ત્યારે આપણે એને Epigastric hernia તરીકે ઓળખતા હોઈએ છીએ. આપણા શરીરની અંદર જ્યારે કોઈ પણ પ્રકારનું ઓપરેશન કરવામાં આવે અને એ ઓપરેશનના ઘામાંથી જ્યારે સારણગાંઠ બને તો તેને આપણે incisional hernia કહેતા હોઈએ છીએ. આપણા શરીરની બે બાજુની દિવાલોમાંથી જ્યારે સારણગાંઠ થાય ત્યારે એને લેટરલ હર્નિયા અથવા તો સ્પાઇજેલિયન હર્નિયા તરીકે આપણે ઓળખીએ છીએ. આપણે જ્યારે પેડુના દિવાલની વાત કરીએ અને નીચે શાખાના ભાગમાં જે સારણગાંઠ થાય છે જે સૌથી સામાન્ય છે અને એને inguinal hernia તરીકે આપણે ઓળખીએ છીએ અને એ શાખામાં નીચેના ભાગથી જ્યારે સારણગાંઠ થાય તેને આપણે femoral hernia તરીકે ઓળખીએ છીએ. તો આપણે જાણ્યું કે બાહ્ય પ્રકારની સારણગાંઠો કઈ કઈ જગ્યાએ થાય છે અને એને જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. તો હવે પ્રશ્ન થાય કે આ સારણગાંઠ થાય શું કરવા માટે?
તો આપણે જે રીતે સમજ્યા છે અત્યાર સુધીમાં કે પેટ અથવા પેડુની દિવાલની અંદર નબળાઈ આવવાના કારણે જે નબળી પડી જાય એ દિવાલમાં થઈ અને પેટના અવયવો બહાર નીકળે છે. તો એક એનું કારણ છે કે પેટની દિવાલ નબળી પડવી અને બીજું કારણ એ છે કે પેટની અંદરનું પ્રેશર વધારે રહેવું. જ્યારે આ બે વસ્તુ ભેગી થાય ત્યારે દર્દીને સામાન્ય રીતે સારણગાંઠ થાય છે. તો ચાલો હવે આપણે જાણીએ કે આ સારણગાંઠ થવાનું જોખમ કોના માટે હોય છે. તો આપણે બાજુના ચિત્ર પ્રમાણે જોઈએ તો સૌથી પહેલા તો વધતી ઉંમરના કારણે આપણે સૌ જાણીએ છીએ કે આપણું શરીર નબળું પડતું જાય છે અને એના કારણે વધતી ઉંમરે એટલે કે પચાસ વર્ષથી વધી ઉંમરના માણસોને સારણગાંઠનું જોખમ રહેલું છે. બીજું જે કારણ હોય છે તે છે કુપોષણ, એટલે કે આપણા શરીરને જે જરૂર પ્રમાણમાં પોષણ મળવું જોઈએ એ મળે નહીં ત્યારે પણ આપણા શરીરની દિવાલ નબળી પડે અને એના કારણે સારણગાંઠ થાય. સમય કરતા વહેલા જે બાળકોનો જન્મ થયો છે તેને કુદરતી જ નબળાઈઓ રહેલી હોય છે અને એવા બાળકોને પણ સારણગાંઠનું જોખમ વધારે પ્રમાણમાં રહેલું હોય છે. મેદસ્વીતા એટલે કે જાડાપણું એટલે કે ઓબેસિટીના જે માણસો છે તેને સારણગાંઠનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ ઉપરાંત જે દર્દીઓને કબજિયાતનું પ્રમાણ રહેતું હોય અને એને જોર કરવું પડતું હોય એવા દર્દીઓને સારણગાંઠનું જોખમ વધારે હોય છે. જે દર્દીઓને પેશાબની અટકાયત હોય અને પેશાબ કરવા માટે વારંવાર જોર કરવું પડતું હોય તો તેવા દર્દીઓને પણ સારણગાંઠનું જોખમ વધે છે. જે દર્દીઓને લાંબા ગાળાની ઉધરસ મળતી નથી એવા કે ટીબી, તો એવા દર્દીઓને પણ સારણગાંઠનું જોખમ વધે છે. આ ઉપરાંત જે લોકો ધૂમ્રપાન કરે છે અથવા તો બીજા વ્યસનો કરે છે તો એવા દર્દીઓને પણ સારણગાંઠનું જોખમ વધારે છે. આ ઉપરાંત આપણે કોઈ દર્દી હોય અને એને પેટનું અથવા તો પેડુનું ઓપરેશન કરાયું હોય તો એના ચેકામાંથી સારણગાંઠની શક્યતાઓ જોવા મળે છે. જે બહેને ટૂંકા ગાળામાં વધારે બાળકોને જન્મ આપ્યો છે તેવી મહિલાને પણ સારણગાંઠનું જોખમ રહેલું હોય છે. તો આ પ્રકારે આપણે જાણી શકીએ છીએ કે આ સારણગાંઠના જોખમો શું છે અને એનું સાવચેતી રાખી અને આપણે સારણગાંઠથી બચી શકીએ છીએ.
તો હવે આપણે જાણીએ કે દર્દીએ ક્યારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
જો દર્દીને આપણે આગળ જણાવ્યા પ્રમાણે જગ્યાઓમાં ક્યાંય ગાંઠ જેવું લાગે, ગાંઠ મોટી થતી હોય, એમાં દુખાવો થાય અથવા પેટની ગરબડો ઊભી થાય ત્યારે ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. અને જેને સારણગાંઠનું નિદાન થયું છે એવા દર્દીઓની અંદર ગાંઠ અંદર ના જતી હોય, મોટી થતી હોય, સખત દુખાવો થાય, ઉલટી ઉબકા ચાલુ થઈ જાય, ગેસ ના છૂટે તો પેટ ફૂલી જાય, આવા સંજોગોમાં ઇમરજન્સીમાં ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. અને આ પ્રકારના દર્દીઓને આવી ઇમરજન્સી ઊભી થાય એ પહેલાં એનું નિદાન કરાવી અને ઓપરેશન કરાવી લેવું જોઈએ. સારણગાંઠના દર્દીને માટે ઈલાજમાં માત્ર અને માત્ર ઓપરેશન જ એનો અક્ષીર ઈલાજ છે. તો આ વીડિયો દ્વારા આપને સારણ વિશે સારણગાંઠ વિશે સંપૂર્ણ માહિતી મળી હશે અને હું આશા રાખું છું કે સામાન્ય જનતાને આનાથી ખૂબ જ્ઞાન પ્રાપ્ત થયું હશે અને આ જ્ઞાનવર્ધક વીડિયો આપ સૌને ઉપયોગી નીવડશે.